જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે હું જે મારા ખેતરમાં આ ધાણા અને મેથી વાવી છે એનો આજે વિડીયો લઈને આવ્યો છું. તો તમે જોઈ લ્યો, આ વિડીયોમાં આ રીતની મેથી થઈ ગઈ છે. એટલે આ મેથી મેં મહિના પહેલાં વાવી હતી, તો હવે આપણે યુઝ કરીએ કે એ રીતની થઈ ગઈ છે. અને આ બાજુ તમે જુઓ, આ ધાણા પણ એક મહિના જેવું સમય થયો હતો, તો અત્યારે આપણે દાળ શાકમાં નાખી શકાય એવા ધાણા થઈ ગયા છે. ખેડૂત મિત્રો, બીજી વાત કે આપણે ધાણા અને મેથી તો આપણને માર્કેટમાં મળતા જ હોઈએ છીએ, પણ છતાંય આપણે ઘેર વાવવાનું, આગલા વિડીયો તમે જોયા હશે તો એમાં મેં તમને કીધું છે કે ઘરે વાવો, ઘરે વાવો. તો ઘરે વાવવાનું કારણ એક જ છે કે આ તમે ચોખ્ખું અને શુદ્ધ ખાઈ શકો. માર્કેટમાં જે મળે છે એ કેવું હોય? યુરિયા ખાતર નાખેલું હોય. હવે આ ધાણા છે એમાં યુરિયા નાખેલું હોય, આ મેથી છે એમાં યુરિયા નાખેલું. એ તમારા શરીરમાં યુરિયા ખાતરો જોઈએ એટલે તમારું સ્વાસ્થ્ય બગડે, બરોબર? એટલે હું તમને બધાને કહું છું કે થોડી જમીન હોય તો તમે એમ કે તમારે ઘર જો કરજો. આ મેં કોઈ આખા વેચવા નહીં કર્યું, આ બે નેન નેન સાઈડીઓ એટલે જ કરી છે કે ઘરનો ને આપણે ખાઈ શકીએ, બરોબર? અને બીજી વાત કે હવે આ ધાણા છે ને એને જુઓ તમે, આ નજદીકથી તમે જોજો. હવે આ રીતે આપણે એનો આખો છોડ લઈ લઈએ, મૂળ સુધી કાઢી લઈએ, તો આપણે આનો યુઝ કરવાના જ છીએ અને આપણે શાકમાં કે કઢીમાં કે દાળમાં નાખવાના છીએ. પણ આ રીતે લઈએ તો આપણે ફરી એનો યુઝ ના કરીએ કે બીજી વાર ના થાય. તો આપણે શું કરવાનું? એ ધાણા છે એને આ રીતે આપણે બટકીને લેવાના. અહીંયા તમે જો, આ હું બટકીને લઉં તો આ ફરીથી બટકેલી વસ્તુ ફરીથી પોંગરો, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, તો આપણે ફરીથી એનો યુઝ કરી શકીએ. બસ સેમ એ જ વસ્તુ છે કે મેથી એ તમે જો આ રીતે ઉખાડી લ્યો તો આનો યુઝ થવાનો જ છે આ મેથીનો, પણ એ ફરીથી તમે યુઝ ના કરી શકો. તો મેથી એ તમે લ્યો તો આ રીતે કાપીને લ્યો અથવા તો એને આ રીતે બટકીને લ્યો. તો બટકીને લેવાથી શું થાય કે ફરીથી પોંગરે અથવા કાપો તો ફરીથી પોંગરે, તો એનો ફરીવાર તમે મેથીનો તમે આ રીતે યુઝ કરી શકો. તો મારો તો હેતુ એવો જ છે કે તમારે આને કાપીને જ લેવી જોઈએ, ઉછેડવી ના જોઈએ. છેલ્લે વખત તમે ઉખેડો તો ચાલે, બાકી તમે એક જ વખત આનો ઉપયોગ કરી શકો છો, બરોબર? તો તમને ખેડૂત મિત્રો જેનો પણ ખેતી છે એને બસ હું તો દર વખત કહેતો આવ્યો છું અને આજે પણ એ જ કહીશ કે તમે થોડું ઘણું શાકભાજી છે, આવું છે એવું વાવો. અને આમાં બીજું કોઈ હોતું નહીં. આ મેં વાયું જાણ એના પછી પોણી જ આપીએ છીએ, કોઈ ખાતર બાતરે આપતા નહીં. ખાતર તો કારણ કે આપણે ખાવું હોય એટલે ના આપીએ, સ્વાભાવિક છે. કોઈ વેચવા તો આપણે જવાનું નહીં, આમ વેચવા જવાનું હોય તો આપણે ખાતર આપીએ કે ભાઈ મોટું થાય અને થોડો આપણને પ્રોફિટ થાય એટલે આપણે ખાતર આપતા હોય. તો બસ મારું એ બધા ખેડૂત મિત્રોને એ જ સજેશન છે કે તમે પણ આ રીતે કોથમીર છે, ધાણા છે, પછી મતલબ મરચાં, રીંગણ, શાકભાજી છે, ટમેટાં છે, તો એવું બધું તમે પણ તમારા ઘેર નેના નેના ચાયડા કરો, વાવો. બીજી તો કોઈ મહેનત નહીં, વાયા પછી તો ખાલી પોણી જ પાવાનું હોય છે. તો તમે પણ આ વાવો અને બસ આ રીતે ઘરનું સારું અને શુદ્ધ ખાઓ. હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.